નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત જટપટ ન્યૂઝ ઉત્તરાયણ પોલીસે ગુપ્ત માહિતીના આધારે કથોર ગામના તારીવાડ વિસ્તારમાં રેડ પાડી હતી જ્યાં ગૌ વંશના કંટીની મનાઈ હોવા છતાં ગેરકાયદેસર રીતે ગૌમાસ્ક કટિંગ કરવામાં આવી રહ્યું હતું રેડ દરમિયાન પોલીસને મોટી સફળતા મળી હતી અને પોલીસ દ્વારા પાંચ આરોપીઓને ઝડપી લેવામાં આવ્યા હતા પોલીસને મળેલી બાતમી મુજબ કથોર ગામના તાડીવાર વિસ્તારમાં આવેલી એક દુકાનમાં ગૌમાસ કટિંગની પ્રવૃત્તિ ચાલતી હતી બાતમીના આધારે ઉત્તરાયણ પોલીસના સ્ટાફે તાત્કાલિક કાર્યવાહી કરતા સ્થળ પર રેડ કરી હતી પોલીસની રેડ દરમિયાન કુલ એકસો સત્તાણું કિલોગ્રામ ગૌમાં સ્થળ પરથી ઝડપી પાડવામાં આવ્યું હતું સાથે ગૌવંશના કટિંગ માટેના સાધનો પણ જપ્ત કરવામાં આવ્યા હતા સમગ્ર મુદ્દા જેટલી જપ્ત કરવામાં આવી છે અન્ય ઈશમોને ગૌ માસ કટિંગ માટે કામ પર રાખતો હતો આરોપીઓ અબ્દુલ કાદર ઉર્ફે સાજી શેખ રહીશ શેખ શાહિલ પથાન રશીદ શેખ અને મયુદ્દીન મફાટીની પોલીસે ધરપકડ કરી છે પાંચેય આરોપી આરોપીઓની ધરપકડ કરી તેમની સામે મુસલમાને ગૌવંસ કટિંગ અટકાવતો કાયદો તેમજ ભારતીય દંડ સંહિતા મુજબ કેસ દાખલ કરવામાં આવ્યો છે પોલીસે આરોપીઓ પાસેથી વધુ માહિતી મેળવવા માટે પૂછપરછની કાર્યવાહી હાથ ધરી છે સમગ્ર મામલે એસીપી દિયેશ પટેલે જણાવ્યું કે અમે ગુપ્ત બાતમીના આધારે તાત્કાલિક કાર્યવાહી કરી હતી આવા ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે અમારા વિભાગ દ્વારા કડક કાર્યવાહી ચાલુ રહેશે હાલ પાંચેય આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે તારીખ સત્યાવીસ પાંચ બે હજાર પચીસના રોજ ઉત્તરાયણ પોલીસ સ્ટેશનને ડી સ્ટાફ અને પીઆઈને બાતમી મળેલી કે ગૌવંશનું ગેરકાયદેસર કટિંગ કરીને ગૌમાંસનો જથ્થો કઠોર ગામમાં રાખેલો છે એ આધારે પોલીસે ત્યાં જઈ અને રેડ કરતાં ગૌમાસ એકસો સત્તાણું કિલો અને ગૌમાસ કરવાના સાધનો મળી કુલ છ્યાસી હજાર બસોની કિંમતનો મુદ્દામાલ આરોપી સાથે પકડેલો છે અને એમના વિરુદ્ધમાં કાયદેસરની કાર્યવાહી કરી ફરિયાદ નોંધવામાં આવેલી છે આ કામે અબ્દુલ કાદર ઉર્ફે સાજીદ મચ્છા અમિત અમિત શેખ રઈશ મજીદ શેખ સાહિલ રસુલ પઠાણ રશીદ શાદુ શેખ અને મયુદ્દીન અયુબ છોટા બાફાતી તમામ રહેવાસી અબરામાં કઠોર ફળિયામાં એને પકડી અને કાયદેસરની કાર્યવાહી કરી હાલ તપાસ ચાલુ છે આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જયારે કોઈ ચક્ષુ કરે તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ ચક્ષુ ને પરિવાર પરંપરા બનાવીએ વિઝિટ સંત પુનિત ચક્ષુ બેંક રોટરી આઈ ઇન્સ્ટિટ્યુટ નવસારી કોલ સેવન ઝીરો સિક્સ નાઇન ઝીરો ઝીરો સિક્સ થ્રી ટુ નાઇન